નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદના ઇતિહાસમાં સૌથી મોટો નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ સંપન્ન. કેમ્પમાં 1655 દર્દીઓએ લાભ લીધો. સ્વ હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આયોજન થયું હતું. આજરોજ હળવદ શહેર મધ્યે આવેલ શ્રી શરણનાથ ઉપવન ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પ સ્વ હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રી સયુસા મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, પાટિયા ગ્રુપ, ધર્મપ્રેમી સેવા મંડળ, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું હતું. આ કેમ્પમાં હળવદ તથા આસપાસના વિસ્તારમાં 1655 દર્દીઓએ લાભ લીધો હતો. ત્યારે આ કેમ્પ દરમિયાન બે દર્દીઓને ચાલુ હાર્ટ એટેકનું નિદાન થતાં તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી તેમને સુરેન્દ્રનગર સીયુસા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને આયુષ્માન ભારત યોજનામાં નિઃશુલ્ક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આ કેમ્પમાં સુરેન્દ્રનગર સયુસા મેડિકલ કોલેજ અને હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો અને હળવદના સ્થાનિક ડોક્ટરો સહિત 23 ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી અને 31stની ઉજવણી દર્દીનારાયણની સેવા કરી કરવામાં આવી હતી. આ કેમ્પમાં તમામ સુપર રોગોના નિષ્ણાત ડોક્ટરોએ આવેલ દર્દીઓને સચોટ રીતે નિદાન આપ્યું હતું અને જેમને જરૂર હતી તેઓને કાર્ડિયોગ્રામ અને દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આમ હળવદના ઇતિહાસમાં સૌથી મોટો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો અને આવેલ દર્દીઓએ પણ ખૂબ જ સહકાર આપ્યો હતો. સ્થાનિક હોસ્પિટલોએ પણ પોતાના ડૉક્ટર સ્ટાફ અને જરૂરી સેવાઓનો સહકાર આપ્યો હતો અને હળવદ પોલીસે ટ્રાફિક સમસ્યા ન થાય તે માટે વ્યવસ્થા ગોઠવી હતી. નગરપાલિકાના સેનિટેશન શાખાના કર્મચારીઓએ સ્વચ્છતા માટે સહકાર આપ્યો હતો અને પીજીવીસીએલ હળવદ દ્વારા વીજ પુરવઠો જળવાઈ રહે તેની વ્યવસ્થા કરી હતી. તેમજ શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ખૂબ સારો સહકાર મળ્યો હતો. શ્રીજી મંડપ સર્વિસ દ્વારા ખૂબ સારો સહકાર મળ્યો હતો. સાઇન ગ્રુપના કર્મચારીઓએ પણ સેવા માટે આપવા માટે આવ્યા હતા. જનતા ફૂડ મોલ દ્વારા પણ સહયોગ મળ્યો હતો. તેમજ 55 જેટલા ભાઈઓ અને બહેનો સ્વયંસેવક તરીકે સેવા આપી હતી. આ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી સયુસા મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તેમજ પાટિયા ગ્રુપ, ધર્મપ્રેમી સેવા મંડળ અને શ્રી શરણેશ્વર મહાદેવ મંદિરના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.